ગુડગાંવ ખાતે આયોજિત મિસિસ વર્લ્ડ ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસના ગ્રાન્ડ ફિનાલેમાં રાજકોટના શ્રદ્ધા વડાલિયા વિજેતા બનીને રાજકોટનું નામ રોશન કર્યું છે દેશ વિદેશમાંથી એકસો આડત્રીસથી થી પણ વધારે ફાઇનલિસ્ટો વચ્ચે રાજકોટની ઉદ્યોગ ગૃહિણીએ મેદાન માર્યું કુડગાંવ ખાતે ગ્રાન્ડ રીલા એમ્બિયન્સ હોટેલ ખાતે યોજાયેલી વર્લ્ડ ઇન્ટરનેશનલ હજાર ચોવીસમાં વિખ્યાત ઔદ્યોગિક જૂથ હાઈ બોન્ડ સિમેન્ટ અને વડાલિયા ફૂડ્સ પરિવારના શ્રદ્ધા વડાલિયાએ ગ્રાન્ડ ફિનાલેમાં મિસિસ વર્લ્ડ ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસમાં મિસિસ વર્લ્ડનો તાજ જીતીને રાજકોટનું નામ રોશન કર્યું છે દેશના નિર્ણાયકોની ઉપસ્થિતિમાં શ્રદ્ધા વડાલિયાએ પોતાના જબરદસ્ત આત્મવિશ્વાસ અને મનમોહક લુક તેમજ પર્સનાલિટીથી જજિસના દિલ જીતી લઈને ટોચના સ્પર્ધકો વચ્ચે ફાઇનલમાં વિજેતા બનીને તાજ હાંસલ કર્યો હતો અહેવાલ દીપક રાઠોડ આમાં કોમ્પિટિશનમાં પાર્ટ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું હોય છે રજિસ્ટ્રેશન કરેલું અને એના ઉપરથી તમને લોકોને ઓડિશન્સમાં બોલાવવામાં આવે છે સાઈ મેન ફોર ઓડિશન્સ મારું ડેસ્ટિનેશન હતું અહેમદાબાદ સો મારે અહેમદાબાદ જવાનું હતું ઓડિશન્સ માટે આ રીતે ઓડિશન્સ ઘણી બધી જગ્યાએ થ્રુ આઉટ ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા ફોર્ટી સિટીઝમાં લેવાના હતા અને એમાં એક હતું અમદાવાદ સો આઈ થેન્ક ટુ અહેમદાબાદ અને અમદાવાદમાં સિલેક્ટ થયા પછી આઈ વોઝ સિલેક્ટેડ એઝ અ ફાઇનલિસ્ટ અને એના પછી મારા લોકોને આ દિલ્હીમાં ઇવેન્ટ હતી સો વી હેડ ટુ ગો દેર અને લાઈક એક વીકનો આ ટ્રેનિંગ પ્રોગ્રામ હતો અને આફ્ટર દેટ વી હેડ ધ ગ્રાન્ડ ફિનાલ ઓલ ઓવર ઇન્ડિયામાંથી અને આઉટ ઓફ ઇન્ડિયાના પાર્ટિસિપન્ટ્સ પણ હતા સો એવું સ્પેસિફિક ના કહેશે ક્યાં ના હતા બટ લાઈક ઓવરઓલ ક્લબ થઈને આખા ઇન્ડિયામાં સાઉથ થી ઈસ્ટ થી વેસ્થી નોર્થ થી અને આઉટ ઓફ ઇન્ડિયાના બી હતા ચેલેન્જીસ માં જોવા જઈએ તો એ ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિવિઝુઅલ મેટર કરે છે હવે મી એઝ અ પર્સન કદાચ મારામાં એટલો કોન્ફિડન્સ હશે ભલે હું ગુજરાતમાંથી બિલોંગ કરતી હોઉં છું પણ જો મારા કોન્ફિડન્સ હશે તો હું ડેફિનેટલી ત્યાં મારી જાતને રીતે કરીશ એટલે એઝ સચ મને અ હ્યુમન જે ચાઇલ્ડહુડ થી મારા સ્કૂલથી મને મળ્યું છે મારા ડેડ દિનેશભાઈ જાવ્યા એમને મને જે રીતે ટ્રેન કરી છે એ ઉપરાંત ફેમિલીમાંથી આવીને જે બેકગ્રાઉન્ડ મળ્યું છે અને જે કોન્ફિડન્સ મળ્યો છે એનાથી મારા માટે કોઈ ચેલેન્જ ત્યાં નહોતો બ્યુટીફુલ એક વન ઓફ ધ ફેક્ટર્સ હતો એના સિવાય તમે તમારો કોન્ફિડન્સ શું છે તમે તમારા પ્રેઝન્ટ કેવી રીતે કરો છો હાવ યુ બિહેવ વિથ અધર પીપલ તમારો ટેલેન્ટ શું છે આ બધાના બેઝિસ ઉપર ડિસાઇડ કરવામાં આવે છે કે લાઈક તમે ક્યાં સ્ટેન્ડ કરો છો મારો મેઇન ગોલ છે ફર્સ્ટ ઓફ ઓલ તો મારા પોતાના ડ્રીમ્સને પરસીવ કરવા ઓબ્વીયસલી વિચ ઇઝ મોડલિંગ એક્ટિંગ અને મી એઝ અ સોશિયલ ઇન્ફ્લુઅન્સરનું સ્કીન કરીને મેકઅપમાં બહુ ઊંડી ઉતરેલી છું અને દેટ ઇઝ માય પેશન અને એના થકીનો જે મારો ગોલ છે દેટ ઇઝ વુમેન એમ્પાવરમેન્ટ થ્રુ મેકઅપ અને સ્કિન કેરના પેજ પરથી આઈ હેવ ટ્રાઇડ માય બેસ્ટ કે હું લોકોને એ ઇન્ફોર્મેશન બધી લેડીઝની ઇન્ફોર્મેશન નોટ ઓનલી લેડીઝ આ મેન માટે બી લાગવી પડે છે એવી વસ્તુ છે કે તમે કોન્ફિડન્ટ હશો તો તમે બારે પ્રોપરલી તમારી જાતને પ્રેઝન્ટ કરી શકશો તો મારો મેઇન ગોલ એ છે કે હું જેટલું બને એટલું મારું નોલેજ શેર કરું બિકોઝ અગર નોલેજ મારી પાસે રાખીશ તો એનો કોઈ મતલબ નથી સો આઈ વોન્ટ કે હું આ નોલેજ બધા સાથે શેર કરું અને અલ્ટિમેટલી ધ મેઇન ગોલ થ્રુ ઓલ ધ સક્સેસ એન્ડ પાવર દેટ આઈ અચીવ ઇઝ કે એક ચેન રિએક્શન હોવી જોઈએ કે નહીં કે મારો સક્સેસ મારી પાસે જ રહે મારા સક્સેસ થી હું બીજા કેટલા બધા લોકોને પ્રભાવિત કરી શકું મેઈનલી વિમેન એમ્પાવરમેન્ટ બીજા લેડીઝ ને કહી શકું કે ભાઈ લગન થઈ ગયા કે કોઈ એજ લિમિટ તમારા સક્સેસ માટે નથી યુ હેવ ડ્રીમ્સ તો તમે જાવ આગળ અને એને ફૂલફિલ કરવાની ટ્રાય કરો અને આઈ વોન્ટ ટુ સેટ એન એક્ઝામ્પલ કે અને જસ્ટ હું નહીં કરું ત્યાં સુધી હું ઓબવિયસલી બીજા કોઈ લેડીઝ ને નહીં કહી શકું તો આઈ ફર્સ્ટ માય સેલ્ફ હેડ ટુ સેટ એન એક્ઝામ્પલ સો ધેટ્સ વોટ આઈ ડિડ યસ હવે મોડલિંગ અને એક્ટિંગ નું યુ આર ડેફિનેટલી રાઈટ કે મોડલિંગ અને એક્ટિંગ નું નામ પડે ને ત્યાં એક અલગ થોટ અને આપણે ઇન્ટ્રોવર્ટ છીએ લોકો આપણે ખેંચ્યા નથી પાછળ કોઈ બી ડ્રીમ અને ઓન ટોપ ઓફ ધેટ મારે મારી મર્યાદા સમજવાની છે સો મને ખબર છે કે મારે કેટલું કરવાનું છે મારા ફેમિલીને કોઈ કઈ વસ્તુ હેન્ડલ કરશે શું નહીં કરો ઓબ્વિયસલી જ્યાં સુધી મને ખબર ત્યાં સુધી મને કોઈની દીક નથી